સો ગાઈસ, તો આજે અમારે બધા કેરી લાવવાની છે, તો કેરી લઈ આવ્યા છે આજે મમ્મીને. તો કેરી અહીંયા રાખવાની છે, કેમ કે આના ઉપરના રાખીએ ને એટલે ફટાફટ કેરી પાકી જાય. તો અહીંયા કેરી રાખવાની છે. તો ભાભીને હમણાં આવે છે તો એ કેરી લાવશે. ત્યાં સુધી બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. તો એ લોકો કેરી લાવશે અહીંયા. જો લઈ આવ્યા છીએ, અમે કેરી મંગાવી હતી સ્પેશિયલ પાસ નખાવા માટે. તો એ કેરી આવી ગઈ છે, જોઈ શકો છો. આટલી સારી કેરી લઈ આવ્યા અમે લોકો. કેટલી મસ્ત કેરી છે. તો ભાભી છે એ બધી કેરી પકવવા માટે રાખે છે અને કાળુ એની હેલ્પ કરે છે. કેટલી મસ્ત કેરી છે.
તમને ભાવે કે?
મને તો બહુ જ નહીં ભાવે છે. ઓ કાર્તિક, તને ભાવે છે?
મને.
બધા કરતાં વધારે કોને ભાવે છે?
મને. મને.
ના, તને નહીં, મીનુને વધારે ભાવે છે તારી કરતાં પણ. તો બચ્ચો કેરી રાખે છે.
મને ભાવે તો.
તો આ કેરી છે એ અમે લોકો જાસણથી લઈ આવ્યા છીએ. અમે લોકો બધા ફરવા ગયા હતા ને, તો ત્યાંથી અમે લોકો કેરી લઈ આવ્યા છીએ. જેને ખાવી હોય તે આવી જાઓ. મારા ભાભી જો પકવવા માટે રાખે છે. અમે તો આ રીતના પકવીએ છીએ, પણ તમે કઈ રીતના પકવતા હોય એ અમને ખ્યાલ નથી. તો મારા ભાભી છે અત્યારે કેરીઓ મૂકે છે, પછી પાકશે ને પછી અમે ખાતા જશું ને કેરીઓ પાકતી જશે. જોઈ શકો છો કેટલી મસ્ત મસ્ત કેરી છે. અમે લોકો કાચી કેરી લઈ આવીએ ને પછી પકવી નાખીએ ને એવું કરીએ. તો કાળું અને ભાભી છે એ બંને આ રીતના
અરે, આમાં ડુંગળી નાખવી પડી.
કેરી પકવવા માટે.
તો જ પાકવી.
શું કયો?
આમાં ડુંગળી નાખવી પડી બે ત્રણ કડક.
એવું હોય?
હા, એટલે પાકી જાય બધા. મારે
લઈ આવજો, થોડી નાખી દઈએ ત્યાં. એ લોકો એમ કહે છે કે આમાં થોડી પ્યાજ નાખવી પડે. પ્યાજ નાખવાથી ફટાફટ પાકી જાય છે.
નાની નાની કરેલી.
એટલે જોઈએ છે ક્યારે પાકી જાય છે. શું થયું?
કેરી આપી ને કાઢો એટલે
અને અડધી કેરી અમે ફ્રીજમાં મૂકી છે પકવવા માટે. ને આ કેરીઓ અત્યારે એટલે અહીંયા રાખી છે. અત્યારે બહુ મોંઘી છે. આ કેસર કેરી છે.
એટલે મેં થોડીક જ લાવ્યા એમ ને.
મોંઘી છે એટલે એમ થોડીક જ કેરી લાવે.
હજી આટલી જ લાવ્યા છે ને, આ તો ખાલી હમણાં અમારે સ્ટાર્ટ કરી છે ખાવા માટે. જેમ પાકતી જશે ને એમ અમે ખાતા જઈશું, પછી પાછા લેવા જઈશું. અમે છે અત્યારે ઉપરના રૂમમાં અને આ ઓમ મારા બાજુનો જ રૂમ છે, તો અહીંયા બધી વસ્તુ રાખવાની હોય છે. પણ ફર્સ્ટ ટાઈમ અહીંયા કેરી રાખી છે, કેમ કે અહીંયા તડકો થોડો વધારે પડે ને એટલે ફટાફટ પાકી જાય. ચાલો તો કેરી ખાવી હોય તો આવી જાઓ.
અત્યારે બાકી છે.
હવે છે એટલે આપણે છે ને પોસ્ટર માટે જે ફોટો લગાવવાનો હોય ને એમાં. ઓકે, એટલી બધી ભાભીને શરમ આવે એક ફોટોસ લેવા, બોલો વિચાર કરો. આટલું બધું ના શરમાવાનું હોય કઈ હો. હવે શું કરવાનું છે?
માસે એટલું જ જીવાય એમ કે
એવી રીતના આડી મમ્મીને ખબર પડશે કે આવી રીતના કર્યું તો આટલી પ્યાજ હોય.
ઈસકો એટલે હોય કાં મમ્મીને પૂછ લે ની.
જો આ રીતના કેરી પકવવાની હોય, તમે ક્યારેય જોયું હોય કે નહીં જોયું હોય ખબર નહીં, અમે તો આ રીતના પકવીએ છીએ.
એટલે કાપી લેવાય કા રાખો.
સાઈડમાં રાખી દઉં. ચલો ઓકે,
નાખે નાખો નાખો.
એક જ બાજુ નાખી નથી ને,
નાઈ નાખો તો નાખી
અલગ અલગ રાખવાની થોડી. કાર્તિક તું બારી બંધ કરી દે ને. કાર્તિક છે બારી બંધ કરવા ગયો છે.
રેડી.
ઓકે,
આમ થઈ ગયું.
રેવા દે, એક તો તારે બે તો બે પછી.
એટલે ચાલશે. હવે શું કરવાનું? થઈ ગયું? પતી ગયું?
હા, થઈ ગયું,
કે અહીંયાથી જવું, અહીંયાથી જવું છે?
હા. હા.
એ બંને જાય છે નીચે ને આપણે રહીશું હવે ઉપર. Bye bye.
Bye bye.
So guys, નીચે બધા મહેમાન બેઠા છે અને હું અને આરોહી અમે લોકો બંને અહીંયા છીએ. તો આરોહી છે એ જો કેવી રીતના ખેલે છે. આરો, તે ફોનમાં નહીં જોવાનું, ફોનમાં નહીં જોવાનું. ઊભા થઈ જાઓ, હિંચકો પકડો. ચાલો ચાલો, અહીંયા રાખો હાથ, પકડો હિંચકો, ચલો હિંચકા ખાઈએ. હાવ હાવ. <laughs> જો કોણ ફોનમાં? પાપા છે? પપ્પા, પપ્પા કે પપ્પા, પાપા કે પાપા, પાપા છે પાપા. આપણો ફોન નહીં, કોઈનો ફોન હે બચ્ચું, આપણો ફોન નહીં હે હો. સોંગ આવું છે, સોંગ આવું છે. ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે મારી આરુ. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે. <laughs> મારી આરોહી એકદમ કૃષ્ણા લાગે છે. ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે મારી આરુ. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે. તમે કૃષ્ણા લાગો છો, કૃષ્ણા. હિંચકો પકડી લો કૃષ્ણા, ચલો હિંચકો પકડો, હિંચકો પકડો, હિંચકો પકડો. ચાલો, આ how, આ how, આવ. કૃષ્ણા લાગે છે, કૃષ્ણા લાગો છો તમે. તમે કૃષ્ણા લાગો છો, તમે આરુ લાગો છો, તમે આરોહી લાગો છો. ક્યુટ બચ્ચા, સ્વીટ સ્વીટ બચ્ચા છે, સ્વીટ ક્યુટી ક્યુટી. આરુ ક્યુટી લાગે છે, ક્યુટી બોલ તો, ક્યુટી લાગે છે? શું લાગે છે? ક્યુટી લાગે છે, ક્યુટી લાગે છે? તારી જોડે નહીં બોલું કિટ્ટી, તારી જોડે કિટ્ટા.
तुम घर से बाहर मत निकलना, बाहर बहुत धूप है, तुम काली हो जाओगी बाबू।
સો ગાઈસ, તો આજે ભાભી બનાવે છે રોટલા. કેમ કે આજે ચૂલા ઉપર કેમ બનાવવા પડે છે? કેમ કે આજે મહેમાન આવ્યા છે, વધારે મહેમાન લોકો, તો પછી રોટલા આજે ચૂલા પર જ બનાવવા પડે, કેમ કે આટલા બધી મહેમાન છે એટલે ગેસ ઉપર બધું વસ્તુ બીજું બને છે. તો અત્યારે જુઓ કેવો રોટલો બને છે, મસ્ત મસ્ત. ધુવાડો લાગી ગયો. તો ચલો ફ્રેન્ડ, તો અમે લોકો હોટિંગ કરીને આવી ગયા છે, તો જોઈ શકો છો. તો બધાને કહેવાનું કે જેને બધાને કોઈને બાકી નહીં રહેવાનું અને જેને પણ જવું હોય તે હોટિંગ કરી જ દેવાનું. આપણા હકમાં આવે છે એટલે હોટિંગ કરવાનું જ. શું કરેશ?
કેરી દઉં છું કેરી.
ભાભી તો છે કેરી.
કેરી ખાવી હોય આવી જાઓ.
હાલો, અમારા ઘરે કેરીની શરૂઆત થઈ ગઈ છે ઓલરેડી બહુ પહેલાંથી. તો અત્યારે અમે ખાલી ભાભી છે કેરી સાફ કરે છે અને હું આરુને લઈને ઊભી છું. આ આઈનો તો જો કેટલો ખરાબ છે, હમણાં સાફ કર્યો તો નહોતો કર્યો?
કેરો તો હવારે સાફ કર્યો.
અમે આરુને બંને અહીંયા છીએ. ભાભી કેરીઓ ધોઈ છે, જો જેને ખાઈ હોય આવી જાઓ. મસ્ત મસ્ત યમી યમી. ચલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો હોટિંગ કરીને આવી ગયા છે. હવે અમે જઈએ છીએ ઘરે. તો હું છું, મારા મધર છે અને મારા ભાભી છે. ઉંગલી બતાવો. અમે લોકો ગયા હતા હોટિંગ કરવા, તો કરીને હવે જઈએ છીએ ઘરે. Hey everyone, good morning, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. બધા મજામાં જશે? તો ગાઈસ, આજે અમારા ઘરે હે ના મહેમાન આવવાના છે. તો અત્યારમાં હું નાહી ધોઈ અને એકદમ મસ્ત રીતના ફ્રેશ થઈ ગયેલી છું. તો હવે હું હેર ઠીક કરું છું અને હમણાં થોડી વારમાં આવશે મહેમાન, એટલે આપણે થઈ જઈએ રેડી. તો તમે કહેતા હશે કે અત્યારમાં હું કેમ ખૂબસૂરત લાગુ છું, બટ મેં લગાવ્યો છે થોડો પાવડર, નથી કર્યો મેકઅપ, બટ મારા કેમેરાનું રિઝલ્ટ સારું છે. તો જોઈ શકો છો ગાઈસ, મારી હેર ઠીક થઈ જાય પછી નીચે જઈએ અને બે ચાર રીલ્સ શૂટ કરીએ. તો આપણા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોવાનું ભૂલતા નહીં. અમારો બ્લોગ કેવો લાગે છે અને કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો ગાઈસ, હવે હું રેડી થઈ જાઉં. મારો ફેસ બહુ ફૂલી ગયો એવું નહીં લાગતું? કેટલી બોડી બનાવી છે જો, બહુ બધી બોડી બનાવી છે ને, એટલે હે ના કેમેરામાં આટલી બધી મોટી લાગુ છું, બટ આટલી મોટી છું નહીં, બટ તમને લોકોને લાગતું હોય તો ઓકે.
ले लो ले लो ले लो। तुमसे मिलके ना जाने क्यों और સો ગાઈસ, આપણે થઈ ગયા છીએ રેડી. અત્યારે ચાલે છે ગરમીનો બહુ માહોલ, તો પછી આપણે થોડી હેરસ્ટાઈલ થોડી ચેન્જ કરવી પડે. તો આ રીતના મેં પોની બનાવી છે ઉપરથી, એટલે મને એટલો પરસેવો ના થાય. અને આપણા હેર છે બહુ શોર્ટ, એટલા બધી લોંગ હેર છે નહીં, એટલે કંઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. તો ગાઈસ, આપણે સપોર્ટ કરજો આપણા બ્લોગની અંદર કે આપણે ખૂબ આગળ વધીએ. અને અત્યારે એમાં એવું છે કે બધા લોકો મારા બ્લોગિંગ જોવે છે, પણ કોઈ લોકો લાઈક ને એવું બધું નહીં કરતા, તો શાયદ એ લોકોને મજા નહીં આવતી હોય તો લાઈક નહીં કરતા હોય. બટ જે મારા યુટ્યુબ ફેમિલી બધા, હું તમને આટલું જ કહેવા માગું છું કે પ્લીઝ થોડો સપોર્ટ કરો અને અમારા વિડીયોને આગળ સુધી પહોંચાવો, એટલે અમને આગળ ખબર પડે કે અમારે કેવી રીતના વિડીયો બનાવવા જોઈએ, કેવા વિડીયો ના બનાવવા જોઈએ. કોમેન્ટ કરીને તમે લોકો કહો તો અમને ખ્યાલ આવે ને કે ભાઈ કઈ રીતના વિડીયો મતલબ શૂટ કરીએ. But it's okay, no problem. ચલો તો બ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ આપણે નીચે. अपना तो प्यार यही है, जन्मों का ए नाता है, तुमसे मिलकर न जाने क्यों। એક મની પ્લાન્ટ અહીંયા ઉગાડ્યું છે, તે પણ તમે જોઈ શકો છો. આ બી મની પ્લાન્ટ બહુ સરસ મજાનું ઉગાડ્યું છે. અહીંયા બી શોપીસનું લગાવ્યું છે, તે બી તમે જોઈ શકો છો, કેટલું ફાઇન લાગે છે, મસ્ત સરસ મજાનું. So guys, good morning, Har Har Mahadev. તો અહીંયા છે મારા મહાદેવ, તો મહાદેવને પૂજા ને બધું થઈ ગયું છે, જોઈ શકો છો મહાદેવ. પ્લસ કે અત્યારના પ્લાન્ટ બધા ઠીક કર્યા, તો એ પણ તમે જોઈ શકો છો. આ મારા ગેટની ઉપર ફ્લાવર્સની વેલ છે, એમાં ત્રણ કલર છે, યલો છે, પણ અત્યારે એ કમ છે, વ્હાઈટ છે, તો એ બી અત્યારે ઓછા દેખાય છે. અને આ અમારા ઘરનો આછોપાલવ છે, એમાં મની પ્લાન્ટ છે. અત્યારથી પછી અહીંયા અત્યારે અમે બધા પ્લાન્ટ મેં સાફ સફાઈ કરી છે, જોઈ શકો છો. આ બી સરસ મજાનું છે. પછી આ બીજું મની પ્લાન્ટ છે. આ મારા હાથે મેં એને ગ્રો કર્યું, મારા હાથે ઉગાવ્યું અને હાથે ગ્રો કર્યું. જોઈ શકો છો કેટલું સરસ મજાનું મની પ્લાન્ટ આવ્યું છે. અને બસ બધામાં ઝાડ અલગ અલગ છે, તો જોઈ શકો છો. આ બી છે, આ બી છે. આ મની પ્લાન્ટ બી મારા જાતે મેં ઉગાવ્યું છે, કેમ કે મને મની પ્લાન્ટનો બહુ શોખ છે. પછી આ બી છે, આ બી ઉગાવી છે. અહીંયા એક મની પ્લાન્ટ છે અને આ ઉગાવ્યું છે, જોઈ શકો છો. આ બી આમાં ઉગાવ્યું છે મેં, આમાં મેં એક વેલ નાખી છે, એ બી તમે જોઈ શકો છો. અહીંયા તુલસી માતા છે, તુલસી માતા રાખ્યા છે. તુલસી માતા બહુ નીચે જમીન પર ના રખાય, એટલે મેં આની અંદર રાખ્યા છે.
આ બી જોઈ શકો છો, અજવાઈન છે, એને બી તમે જોઈ શકો છો. પછી અહીંયા આંબો ઉગાયો છે. પછી અહીંયા વ્હાઈટ કલરની વેલ ઉગાઈ છે, એ બી બહુ અંદરની સાઈડ ગઈ છે. ને મની પ્લાન્ટ તમે જોઈ શકો છો કેટલું મોટું છે. તમે ઉમ્મીદ બી ન કરી શકો ને આટલું મોટું મની પ્લાન્ટ છે. એના જો અહીંયા મૂળ અહીંયા છે. જુઓ તમે કેવી રીતના મની પ્લાન્ટ થયું છે, જોઈ શકો છો. પછી આ ગુલાબ હતી તો એ બધી બળી ગઈ છે, છ છાત નાખી હતી. પછી આ મોગરાની વેલ છે, તે પણ તમે લોકો જોઈ શકો છો. આ મોગરાની વેલ છે, એમાં ફ્લાવરિંગ આવી રીતના આવે છે, એ બી અંદર ફેલાઈ ગઈ છે. આ ચંપાનું ઝાડ છે, ચંપો બી જોઈ શકો છો. આ એલોવેરા છે, આ એલોવેરા છે, તમે એને શું કહેતા હશે મને ખ્યાલ નથી, બટ અમે તો એને એલોવેરા જ કહીએ છીએ. તો આ એલોવેરા બી બહુ મોટું થઈ ગયું છે, એક જ રાખ્યું છે. એ બી બાલધીમાં મેં ઉગાવ્યું હતું, તો ઉપર તો નીચે લઈ આવી છું, કેમ કે મમ્મીને ના ગમે એટલા માટે. મસ્ત એલોવેરા થયું છે, જુઓ તમે, બહુ ફાઇન છે, બટ મમ્મી નહીં રહેવા દે, મને ખ્યાલ છે. આ સીતાફળનું ઝાડ ઉગાયું છે, તો એ બી ઉગી ગયું છે. પછી આ હું મહાદેવને ફૂલ ચડાવતી હોય તો બીજ બધા પડ્યા હોય ને, તો એમાંથી આ ફ્લાવરિંગ થઈ ગયું છે, એ બી તમે જોઈ શકો છો. આ જાસૂદ છે, એ બીજા કલરની છે. અહીંયા એક આમાં પ્લાન્ટમાં લગાવ્યા છે અમુક ફ્લાવરિંગના, એ પણ જોઈ શકો છો. આ બી છે ક્રિસ્ટાન, કેટલું મસ્ત છે, ફાઇન છે. પછી આ મેં બધા કટિંગ કર્યા છે, અત્યારે બારિશ આવવાનું મોસમ થશે ને એટલા માટે. પછી આ નોર્મલ જાસૂદ છે, તો એ બી કટિંગ કરી છે, જોઈ શકો છો. પછી એક આમાં લગાવ્યું છે, આ બી ફ્લાવરિંગનું છે, જાસૂદ છે બટ ફ્લાવરિંગવાળું છે. પછી આ વેલ છે, તે બી બહુ મોટી થઈ ગઈ છે, તે તમે જોઈ શકો છો કેટલામાં ફેલાયેલી છે, વહાં સુધી પહોંચી છે, જોઈ શકો છો તમે. અહીંયા અમારું લીમડાનું ઝાડ છે, એની પાસે વેલ પહોંચવા આવી છે. આ અમારું મની પ્લાન્ટ અહીંયા ઉગાયેલું છે, બટ અહીંયા કેવું છે કે ધૂપ વધારે પડે ને એટલે એના કારણે થોડું બળી ગયું છે, તો એ ત્યાં લગાવેલું છે. પછી અહીંયા જો આ વેલ લગાવેલી છે, અત્યારે ટાઈમિંગ થઈ ગયો કે ફ્લાવર આવશે. પછી આ 6 પીસના લગાવેલા છે. આમાં આ બીજી વેલ લગાવેલી છે, એ બી તમે લોકો જોઈ શકો છો. આ મને ગમે છે તો એ બી લગાવી છે. પછી આ શોપીસ માટેના બધા જ છે, તે તમે જોઈ શકો છો. પછી પેલું અજમાઈનનું છે, આ છે અજમાઈનનું ઉગાયું છે ઉપર, એ બી થઈ ગયું છે, એ બી જોઈ શકો છો. અને ઉપર બધા ફ્લાવરિંગના કુંડા લગાવેલા છે. પછી આ વેલ લગાવેલી છે અહીંયા, તે પણ જોઈ શકો છો. આ બીજી વેલ ઉગાયેલી છે, કેવી રીતના તેના પત્તા છે જોઈ શકો છો તમે. એમાં આ જાસૂદ લગાવેલી છે, એમાં ફ્લાવરિંગ આવે છે સરસ મજાના. તો મેં બીજ નહીં ખાતા તો ઉગી ગઈ છે. આ બીજું છે અને આ બે ઉગ્યા છે, ત્રણ ચાર હતા બટ મેં ઉપાડીને બીજા અલગ અલગ વાયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલું સરસ છે, કેટલું ફાઇન છે.
પછી એક આ છે, પછી આમાં વેલને ઉગાયું છે. પછી આ બી મેં શોપીસ માટેના ઉગાયા છે, એ મને ખબર નહીં આને શું કહેવાય છે. પછી આ મેં જે પતરીનું ઝાડ હોય છે ને, એ છે ખાવા માટેનું, તો એ બી મેં ઉગાયું છે. જુઓ, આટલું મોટું થઈ ગયું છે. પછી અજવાઈન પાછા અહીંયા ઉગાયા છે. આ મની પ્લાન્ટ બી નાખ્યું છે, એ પણ જોઈ શકો. આમાં મની પ્લાન્ટ ને બધું મિક્સ છે, બળી ગયા છે મની પ્લાન્ટ, કેમ કે બહારથી હું લઈ આવી હતી ને તો એ ના ઉગે. પછી આ બી શોપીસ માટેના નાખ્યા છે પાછા મેં.